હવે આપણને મોટા મોટો પ્રશ્ન કે ભગવાન શિવને ધરેલી પ્રસાદી લેવાય કે નહીં? તો કઈ પ્રસાદી લેવાય ને કઈ પ્રસાદી ન લેવાય એ કથાની શરૂઆત થાય છે. ધ્વસ્ત્વાતિ શિવ નૈવેદ્યમ યાતિ પાપાની દૂરતા ભુક્તેષુ શિવ નૈવેદ્યમ પુણ્યાન્યાતિ કોટિશમ. ભગવાન શિવને ધરાવેલું નૈવેદ્ય સૌથી પહેલા તો કે જે સ્વયંભૂ લિંગ છે, સ્વયંભૂ પ્રગટ છે, એ લિંગની સામે ધરાવેલો પ્રસાદ તમે લઈ શકો. જ્યોતિર્લિંગની સામે ધરાવેલો પ્રસાદ છે તમે લઈ શકો છો. ત્યારબાદ નર્મદેશ્વર, જે આપણે ગામડે ગામડે શિવ મંદિર હોય, એ ભગવાન શિવની સામે ધરાવેલો પ્રસાદ એ તમે બધા ગ્રહણ કરી શકો છો. પરંતુ જો તમે એ પ્રસાદ છે શિવજીના થાળામાં રાખી દો તો એ પ્રસાદ કોઈનો અધિકાર છે નહીં. એ મનુષ્યનો અધિકાર તો છે જ નહીં. પછી એ અધિકાર પાછો જે શિવ પૂજા એ પૂજારી છે, એ પૂજારીનો પણ અધિકાર નથી. જે થાળામાં રાખ્યું છે એનો અધિકાર એકલા જંગમ સાધુનો છે. જંગમ સાધુ એટલે કે જે સદાયને વિચરતા હોય, એનું એક સ્થાન નક્કી ન હોય. આવા જે જંગમ સાધુ હોય એ જ એ થાળામાં રહેલ પ્રસાદ લઈ શકે છે, બાકી કોઈ લઈ શકતું નથી. ત્યારબાદ આપણને ટેવ હોય કે જલ ચડાવીને પછી એ થાળામાંથી આપણે એ જલ આંખે અડાડીને મુખ પર લઈએ છીએ, તો ના પાડીશ કે જે જલ શિવજીના શિવલિંગ ઉપરથી નીચે પડે છે એ કેવલ તમે આંખ સુધી અડાડી શકો છો, મુખમાં એની તમે પ્રસાદી લઈ શકતા નથી. એ શિવલિંગના તમે અડધેથી હાથ રાખી અને એ જલ તમે ગ્રહણ કરો તો જ એનો અધિકાર છે, કારણ કે શિવલિંગની નીચે પડેલું જલ એ નિર્માલ્ય થઈ જાય છે અને નિર્માલ્ય વસ્તુ લેવાતી નથી.